કાર્યક્ષેત્રમાંથી છૂટી ગયો છું અને હવે જાઉં છું શહેરમાંથી ગામડા તરફ. આપણે ધૂમ પડી છે અહીંયા, હવે ધૂમ લઈને આગળ ઉપડીશું. ઓનલાઈન ટિકિટ કરી? Online ticket. Ruchita પીવે છે પાણી. અમે પહોંચી ગયા પ્લેટફોર્મ ઉપર. હવે ટ્રેન આવે એટલી વાર છે. હે,
ટ્રાફિક છે જ શનિ રવિ છે તો.
શનિ રવિ હોય એટલે ટ્રાફિક તો સ્વાભાવિક છે હોવાનું. જો દિવ્યાંગજન લખ્યું છે અને બધે કાયદેસર કમ્પ્લીટ લોકો ઉતરે છે અને પાછા વ્યવસ્થિત રીતે ઉતરે, કાં તો ઓલા ટીટી લાગે છે.
હજી તો બહુ દૂર છે.
ટ્રેન ઉપડી ગઈ છે લોકલ. આ છે વડાલનું બસ સ્ટેન્ડ. હવે અમે જાય છીએ ઘરે. પપ્પા પહોંચ્યા છે બલિયાવડ. અમે અત્યારે ચાલ્યા જઈએ છીએ. પપ્પાને અંદર ન આવવું પડે, રોડ સામો દેખાય છે ને ત્યાં સુધી ચાલ્યા જવાનું છે. એટલે ખોટે ખોટું શું ભાઈ કોઈને હેરાન કરવા. અહીં સુધી ઠેઠ 25 કિલોમીટર દૂર આપણને તેડવા આવતા હોય. હું તો બેસી ગયો તો રુચિ કીધું હાલ મને ખોટા હું ટાઈમ પાસ કરવો હોય, એટલે હાલ્યા જાય છે. થાકી ગઈ છો? કેમ? તો ટ્રેનમાં બેઠી એવી જગ્યા મળી જ ગઈ હતી. હે
કેટલા ટાઈમથી ચાલ્યા ન હોય એટલે થાકી જાય.
વાહ, પેલા પોલીસની તૈયારી કરતી હતી, દોડતી 15-15 કિલોમીટર કલાકની અંદર કાપી નાખતી. હવે એમ કહે છે કે પગ દુખે છે, પગ દુખે છે. આ તો સગવડતા વધી ને એટલે માણસો આળસુના પીર થતા ગયા.
વધારે દુખી, દુખી વધારે થાય,
હું કેવું તારું? પોતે દુખી થતા થતા સલાહ આપે છે, જ્ઞાન આપે છે. આમ પોતે એમ કહે છે કે થાકી ગઈ છે ને હવે, એટલે ચાલે એવું આનંદ કરતો જવાનો છે. મુસાફિર છું મુસાફિર, લહેરની વાટ કેવી છે, કંઈક આવે છે ને રાજભા ગઢવી. મુસાફિર જી ભાઈ, ખંભે થેલો નાખે ને સામાન ઓછો છે ને ચાલ્યો જવાનો. સામે ઊભા છે પપ્પા રાહ જોઈને. હાલો, ગાડી આવી ગઈ છે અને પપ્પા અને બીજું કોણ છે? કમો કમભાઈ વાટે ઊભા છે. ચાલો, અમે બેસી જઈએ છીએ હવે ફટાફટ ગાડીમાં. હાલે લોક ખોલજો ભાઈ, ખોલ.
રુચિ તો આમ તાકાત કરીને ખોલવા ગઈ.
હે, તાકાત કરીને ખોલવા ગઈ. વાહ કમાભાઈ વાહ. હારો હાલો, જવા દો ગાડી. મેં પહોંચી જાઉં ઘરે. મમ્મી મળે છે, દીદી આવી. કમા, હું કેસ કમો? હે, પહોંચી ગયા છીએ ઘરે. હા, હે, અંદર લેવીશ કે આવ્યા નાનજી બાપુ. મમ્મીને રુચિતા અત્યારે જમવાની થાળી તૈયારી કરે છે. અમે હાથ ધોઈને બેસી ગયા છીએ. ભીખા થયા હોય સવારને, આ એમ નામ નીકળી ગયા હોય. દીદીએ વાહ મસ્ત અડદના પાપડ શેકા છે. નાનજી બાપુ રાહ જોઈને બેઠા હતા કે આવડા આવે પછી અમે હવે જમવાના બેહી. તમે પહોંચી ગયા. એનું શાક બનાવ્યું તો ગુજુ કરી દો. જો તો ખરી, હવે સરપ્રાઈઝ નથી કરવી. વાહ, મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક છે. મારું પ્રિય શાક છે સેવ ટમેટાનું. પપ્પા આવ્યા હાથ પગ ધોઈને, તો ચડ્યા પગથિયા. કમા હાલ જાઓ. વાહ, ભીંડાની શીંગું છે મસ્ત મજાની.
દૂધ છે.
હા, ઘરની ગાયનું દૂધ છે. મસ્તનું જમવાનું છે જો. હારું હાલો, અમે જમી લઈ. કમાને જાવ વાડીએ. કમાએ કપડાં પહેર્યા. કમા બતાય છે ને નીચે હું પહેર્યું? લાલ શર્ટ, ઉપર હા, કમાલ થેલો છે.
લાલ શર્ટ, ટોપી. હવે તો બધું પેલા.
હે, હું કાઢશો કમા?
વોલ બૂટ કાઢો છે ભાઈ.
હોલ બૂટ કાઢવા?
ટાઈટ ના ટાઈટ લાગે ને બહુ.
હા, થેલો ક્યાં લઈ આવ્યો તો?
ચલો ભરીએ છે.
ભળીએથી. મમ્મી જમીન બેસી ગઈ છે. નાનજી બાપુ હુઈ ગયા છે. રોજી તે સામાન કાઢે. પપ્પા બેસી ગયા. રાતે બધા સૂઈ ગયા હતા, થાકી ગયા હતા. અત્યારે સવાર થઈ ગઈ છે વહેલી અને 9 વાગી ગયા છે અને અમે જાગી ગયા છે અને જોયું તો મમ્મી ને દીદી ને રુચિતા ને બધાય ઘઉં સાફ કરે છે. મમ્મી, ઘઉં સાફ થઈ ગયા?
ના, હજી બાકી.
કેટલાક કરવાના છે?
હજી એકમાં.
તો તમે અત્યાર સુધી શું કરતા હતા બધા? રુચિતા વહેલી ઉઠીને બધી મળી આવી હગાવાલા ગામમાં આટો મારી આવી. દીદી છે ઘઉં સાફ કરે છે. અમારે લઈ જવાના છે બીજા ઘરે. એટલે મમ્મીએ મૂકી દીધો ચા. હાલો ચા પીવા.
ચા પીવા.
હાલ આ આલ્બમ જ જોવે છે. મેં એક જ વાર જોયું, આ 10-15મી વાર જોવે છે. એ કે પૈસા વસૂલ કરે છે એમ જોઈને. હાલો ચા પીવા થઈ.
આને તમારે અહીંયા શું કહે? અમારે અહીંયા ચંદન કો કહે છે. કરે છે હું સામાન લેવો હોય. હાલો, ફટાફટ કરો, મોડું કરો, હાલો હાલો મમ્મી, જય સ્વામિનારાયણ. જયપુર રાહ જોઈને બેઠા છે તો બધા હમણાં નીકળે. હાલો, ફટાફટ મોડું કરો, પાણી શું લેવું લઈ લો. હાલો.
હાલો.
હારું, હાલો. જય હારું, હાલો.
જય સ્વામિનારાયણ. હાલો, આવજો. હા, જય સ્વામિનારાયણ.
હાલો દીદી, હાલો, હવે નીકળી છીએ. મમ્મી આવ્યા. જય સ્વામિનારાયણ. હારું, હાલો, ટાટા, બાય બાય કહી દે રોજરા દીદીને. હા, હારું, હાલો હાલો મમ્મી, જય સ્વામિનારાયણ. હાલો, જય સ્વામિનારાયણ. અહીંયા અત્યારે ઓવર બ્રિજ બને છે ને, એટલે ટ્રાફિક દુનિયાનું. અને રાજકોટથી જેતપુર એ રોડ એટલો ખરાબ થઈ ગયો છે, થોડીક ગાડી હાલે ને તો ટ્રાફિક સર્જાઈ જાય છે. એટલે હવે આ વીરપુરથી જેતપુર તો બહુ ખરાબ છે રોડમાં, જવું પડશે, શું કરવું? સ્પેર વ્હીલમાં હતી હવા ઓછી, તેમ હવે હવા પુરાવી લઈ. તો ભાઈ પાસે અત્યારે હવા પુરાવીએ છીએ. રુચિતાને વચ્ચે વચ્ચે ગાડીમાં રસ્તામાં નીંદર આવી જાય, એ શાંતિથી સૂઈ જાય. આપણે તો હું હાઈકે કરવાની ગાડી, બીજું હું. રુચિતાને લાગી હતી ભૂખ, હવે અમે કંઈક નાસ્તા પાણી કરી લઈ, એટલે પછી હવે રાજકોટ તરફ નીકળીશું. ખોડિયાર હોટલ એને ઊભા છે ને નાસ્તો કરી લેશું. હાલે, શું નાસ્તો કરું તારે? નહીં ના, ભાઈનો ફોન ચાલુ છે. સરસ, હાલો. ગાંઠિયા, વડાપાઉં, દાબેલી, જે જોઈ ખાવાની ઈચ્છા થાય છે. રચિતા દાંત કાઢે છે કે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. 4:30 વાગ્યાના આસપાસ નીકળ્યા હતા. અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 8:30. એટલે ટ્રાફિક તમે જુઓ એટલે દુનિયાનો ટ્રાફિક, થાકી ગયા. સામાન બધો લઈ આવ્યા તે ઉતાર્યો. સારું, ચાલો, જોડાયેલા રહેજો, આમને આમ વિડીયો મારા જોઈજો, આમને આમ સપોર્ટ કરજો. સૌને મહાદેવર, જય સ્વામિનારાયણ.